સુરતના પલસાણા તાલુકાના ત્રણ ગામના લોકો ભરૂચ પાસે આવેલા પૂજ્ય હરિબાબા ધામ મઠ મહેગામ સુધી પદયાત્રાએ નીકળ્યા હતા માયાવસિંહ સંભાળના ઇષ્ટદેવ પૂજ્ય હરિબાબા ગોસાઈના સમાધિ સ્થાન ભરૂચ જિલ્લાના મઠ મહેગાથે જે ભરાતા મેળામાં મોટી સંખ્યામાં લોકો જાય છે તેવા ઈષ્ટદેવની આરાધના કરવા પલસાણા તાલુકાના વડદાલી નાની ધામદોડ અને બગુમરા ગામેથી પાલખી લઈ એકસો પચીસ કિલોમીટરનું અંતર ત્રણ દિવસમાં કાપી તીર્થ સ્થાને પહોંચી પોતાની મનોકામનાઓ પૂર્ણ કરી છે

તો સૌ પ્રથમવાર બગુમરાઠી મઠમેગામ સુધી પદયાત્રા પાલખી સાથે બગુમરાઠી શરૂઆત થઈ હતી અને આ અમારી વર્ષ બે હજાર ચોવીસમાં અગિયારમી પદયાત્રા છે અને આ પદયાત્રામાં અમને અમારા સમાજના સમાજબંધુઓ તરફથી સંપૂર્ણ સહકાર મળે છે લગભગ આ પદયાત્રામાં ત્રીસથી પાંત્રીસ યુવાનો આ પદયાત્રામાં સહયોગી સહયોગ જે થાય છે પદયાત્રામાં જવા માટે અને ખૂબ શાંતિ રીતે સમાજનો સાઠ સરકારથી આ પદયાત્રા શાંતિપૂર્ણ પૂર્ણ થાય છે બોલો હરિભા પદયાત્રા છે અને કઈ રીતે ત્રણ નાઇટ અમે રાત્રિ રોકાણ કરીએ છીએ અને ચોથા દિવસે બાવાની ભૂમિ મઠ મુકામે અમે પદયાત્રીઓ પહોંચીએ છીએ શ્રી રામદેવ યુવક મંડળ બગુમના દ્વારા આયોજિત અમારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય હરિબાબા મહારાજની અગિયારમી પાલખી યાત્રા માટે મને આયોજકોએ સ્થાને બોલાવી મને જે માન આપ્યું છે એના માટે હું એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું હું આયોજકોના કાર્યથી ખૂબ જ પ્રભાવિત છું અને વર્ષો વર્ષ આ શુભ કાર્યમાં મારા છઠું યોગદાન અવશ્ય આપતો રહીશ એવી હું ખાતરી આપું છું હરિબાબા ગોસાઈ માત્ર મહ્યાવંશી સમાજ નહીં પરંતુ સમગ્ર સમાજના માટે ખૂબ જ ગૌરવ અને પૂજનીય સ્થાન ધરાવે છે જય હરિભા રમેશ કંભાતી દિવ્યાંગ ન્યૂઝ પલસાણા સુરત